શંકરભાઈ ચૌધરીની, જેમના નેતૃત્વમાં બનાસ ડેરી વિકાસની સર્વોચ્ચ ઊંચાઈ પર છે, તેવા શંકરભાઈ ચૌધરી પણ આજે પતંગ ઉત્સવમાં મસ્ત જોવા મળ્યા. સમર્થકોની સાથે તેમને ઉત્તરાયણ મનાવી. સ્વાભાવિક છે અને એ હકીકત પણ છે કે જ્યારે સંવૈધાનિક પદ ઉપર બેઠા છો ત્યારે રાજનીતિક પેચ લડાવવા એ મુશ્કેલ હોય છે, કેટલીક મર્યાદા પણ હોય છે, એટલે એમને હુનર હાલ પૂરતો થોડોક સીમિત કરી લીધો છે, એનો એ હુનરનો ઉપયોગ પણ નથી કરતા. પણ હા, ઉત્તરાયણ નિમિત્તે અનેકના પેચ જરૂર કાપે છે, એમાં કોઈ શેષ શરમ નહીં, એમાં કોઈ મર્યાદા નહીં, પણ એ માનવું પડશે, શંકરભાઈએ શ્વેત ક્રાંતિ અને હરિત ક્રાંતિ બંને બનાસકાંઠામાં લાવી છે. શંકરભાઈએ વિધાનસભામાં અનેક નવા પ્રયોગો પણ કર્યા છે. શંકરભાઈએ તમામના હિતની જાળવણી પણ કરી છે, કેમ કે અધ્યક્ષ બન્યા પછી પક્ષની મર્યાદા નથી લાગતી. જેવી રીતે પેચ લગાવવા માટે ખુલ્લો આકાશ હોય છે, ત્યારે અધ્યક્ષ પદ પણ સંવિધાન અને વિધાનસભાના નિયમોની જાળવણી સાથે સારામાં સારી રીતે ગૃહ ચાલે તે માટે અધ્યક્ષ કાર્યરત હોય છે અને એ જ ભૂમિકામાં શંકરભાઈ દેખાય છે.